નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો કડી વિધાનસભાની મધ્યવર્તી ચૂંટણીના પડઘમ શાંત થઈ ગયા છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓએ કડી વિધાનસભા ક્ષેત્રના તમામ ગામડાઓ સુધી પહોંચીને કડીની પ્રજાની સમસ્યાઓને અનુભવવાનો પ્રયત્ન કર્યો હતો.
કડી વિધાનસભાની મધ્યવર્તી ચૂંટણીની જ્યારથી જાહેરાત કરવામાં આવી એ પછી પ્રચાર દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના માધ્યમથી કડી વિધાનસભા ક્ષેત્રના દરેક ગામડાઓ અમે ખૂંદી વળ્યા છીએ. આ પ્રચાર દરમિયાન અમુક બાબતો બહુ સ્પષ્ટ રીતે દેખાઈ આવતી હતી કે સરકાર જે વાતો કરી રહી છે વિકાસની, તો એમાં જો પ્રાથમિક જરૂરિયાતો જોવા જાય કે ભાઈ રોડ, રસ્તા, પાણી અને ગટર જેવી સમસ્યાઓ એ પૂરી પાડવામાં પણ તંત્ર બિલકુલ નિષ્ફળ નીવડ્યું હોય એવું અમને સ્પષ્ટપણે જણાઈ આવતું હતું. જ્યારે ગામડામાં અમે પ્રચાર માટે ગયા ત્યારે ગામડાની દરેક જાતિ કોમના લોકો તરફથી અમને પૂર્ણ સહકાર મળ્યો છે. દરેક લોકો બદલાવ ઈચ્છી રહ્યા હોય એવું લાગ્યું, પણ એ લોકો અસમંજસમાં પણ દેખાતા હતા. એવું વિચારતા કે કોઈ નવી પાર્ટી છે કે, પણ એકચ્યુઅલી પાર્ટી બહુ જૂની છે. અમે અત્યારે ગુજરાતની અંદર જ્યારથી એક્ટિવ થયા છીએ ત્યારથી અમારું સતત અવિરત કાર્ય ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે. કોંગ્રેસને એ લોકો મત આપવા માંગતા નથી એવું મને સ્પષ્ટ દેખાણું, કારણ કે કોંગ્રેસ ઉપર હવે પ્રજા ભરોસો કરી શકતી નથી, કારણ કે એમના મતદારો મોટાભાગે વેચાઈ જતા હોય છે અને પક્ષ બદલો કરતા હોય છે. એટલે કોંગ્રેસ માટે પણ આ વખતે કપરા ચડાણ છે. ભાજપથી પ્રજા ત્રસ્ત થઈ ચૂકી છે, પણ પ્રજાને કોઈ એવો ચોક્કસ ઓલ્ટરનેટ મળતો નથી. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના આ વખતે પુષ્કળ પ્રેમ મળ્યો છે. એનાથી પક્ષના કાર્યકર્તાઓને પણ એક હિંમત મળી છે કે આગામી દિવસોની અંદર ગુજરાતની પ્રજા જે બદલાવ ઈચ્છે છે, જે પાયાની જરૂરિયાતો પૂરી પાડવાની હોય છે સરકાર તરફથી પૂરી નથી પડતી, તો એ પ્રજાએ અમારા ઉપર જે વિશ્વાસ દાખવ્યો છે એને આગળ લઈ અમે આખા ગુજરાતની અંદર સંગઠનને મજબૂત કરવા માટે આગામી દિવસોની અંદર અમે દરેક ગામડાઓનો પ્રચાર પ્રસાર ચાલુ કરી રહ્યા છે. દરેક ગામડાઓની મુલાકાત, છેવાડાના ગામડાઓના લોકોની સમસ્યાઓ, એજ્યુકેશનને લગતી જે બાબતો છે કે ભાઈ અત્યારે હાયર એજ્યુકેશન માટે છે પુષ્કળ ફીનું પ્રમાણ છે, લોકો હાયર એજ્યુકેશન મેળવી શકતા નથી, લોકો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોમાં જઈ રહ્યા છે, સરકારને દેખાય છે, તેમ છતાં સરકારી ધોરણે ગવર્મેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોનો વ્યાપ વધારતી નથી અને પછી આપણે પ્રાઇવેટ સ્કૂલો ઉપર દોષારોપણ કરતા હોઈએ છીએ. તો આ બાબતોને લઈને પણ અમે સરકારની અંદર આંદોલન ચાલુ કરવાના છીએ અને પ્રજાને એના ટોટલી રાઇટ્સ મળે એ માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી હવે પૂર્ણ રીતે કટિબદ્ધ છે. લોકોએ કમર કસી લીધી છે કે હવે ગુજરાતને એક બદલાવની જરૂર છે અને ચોક્કસ અને સશક્ત વિકલ્પ પૂરો પાડશે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી. જય હિન્દ, જય સરદાર.
જય સરદાર. આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી કડી ચોવીસ વિધાનસભા પેટા ચૂંટણીના સંદર્ભમાં આજે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી વિધાનસભામાં આવનારા તમામ ગામડાઓમાં જઈને ગામનું પરીક્ષણ કર્યું તથા ગામના હરેક મુદ્દાઓ પર સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીએ લક્ષ્ય લીધું છે અને અમારા જે ઉમેદવાર છે કમલેશભાઈ મકવાણા, તેમના નેતૃત્વમાં અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી એક સારા માર્ગદર્શન સાથે ગુજરાતની જનતાને અને કડીની જનતાને આહવાન કરે છે કે અત્યાર સુધી આપણે કોંગ્રેસ અને બીજેપીને ઘણા મોકા આપ્યા, પરંતુ અત્યાર સુધી જે કામો થવા જોઈએ, જે આજે કડીના વિધાનસભા ક્ષેત્રમાં એ કામો થયા નથી અને આવનારા સમયમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તમામ ગામડાઓમાં જે સુવિધા અત્યાર સુધી નથી થઈ તે સુવિધાઓ આપવાની કોશિશ કરશું અને નવા બદલાવ સાથે આવનારા યુવાઓને, વડીલોને હું એક એક સંદેશો આપવા માગું છું, રાજનીતિમાં બદલાવ માટે એક સંકલ્પ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીને મોકો આપો. જય હિન્દ, જય સરદાર.
જય સરદાર. ચોવીસ કડી વિધાનસભાની ઓગણીસ તારીખે જે ઇલેક્શન છે તેના પ્રચાર માટે અમે ગુજરાત અરે કડી તાલુકાના તમામ ગામડામાં ફરી અને ગામે ગામની સમસ્યાઓ અમે જાણી છે. સમસ્યાઓ એટલી બધી છે લોકોની કે લોકો ત્રાસી ગયા છે. તો આવનારા દિવસોમાં અમે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી હવે દરેક ગામડે જઈ જઈને દરેકની સમસ્યાઓ જાણી અને તેનું સમાધાન કરવા માટેનો પ્રયત્ન જરૂર કરીશું. જય સરદાર.
ભાવેશ પટેલ સાથે CHAKRAWAT NEWS, kadi.